પાણી ન મળતા આજે બસોથી વધુ રહીશો જીબી કચેરીએ આક્રોશ વ્યક્ત કરવા પહોંચી ગયા હતા. રહીશોના આક્ષેપ મુજબ જીબી વિજિલન્સ ટીમે મીટર સાથે છેડછાડનો આરોપ મૂકી ચાર લાખનો દંડ ફટકાર્યો હતો અને દંડ ન ચૂકવતા મીટર લઈ જતા પાણીની સમસ્યા ઊભી થઈ હતી. સાઈ વાટિકા સોસાયટીમાં છેલ્લા આઠ દિવસથી પાણી બંધ રહેતા રહીશોનો આક્રોશ ફાટી નીકળ્યો છે. પાણીની સમસ્યાને લઈને બસોથી વધુ રહીશો આજે કડોદરા જીબી કચેરીએ પહોંચ્યા હતા. મળતી માહિતી મુજબ સોસાયટીમાં જીબીના મીટર સાથે છેડછાડ કરવાના આરોપને આધારે વિજિલન્સ ટીમે કુલ ચાર લાખનો દંડ ફટકાર્યો હતો. દંડ ન ભરાતા જીબી દ્વારા આપવામાં આવેલી નોટિસ મુજબ મીટર હટાવી દેવામાં આવ્યું. મીટર બંધ થતા પાણી સપ્લાય પર સીધી અસર થઈ અને છેલ્લા આઠ દિવસથી પાણી સંપૂર્ણપણે બંધ છે. પાણીના લીધે હેરાન પરેશાન રહીશો આજે જીબીને પ્રયાસો માટે કચેરીએ પહોંચ્યા હતા. રહીશોનો આક્ષેપ છે કે તેમને કોઈ પૂર્વ સૂચના આપ્યા વિના જીબીના અધિકારીઓ મીટર લઈ ગયા. રહીશોનું કહેવું છે કે જો મીટર ફરી ન લગાડવામાં આવે અને પાણી સપ્લાય પુનઃ શરૂ ન થાય તો ઉપરના અધિકારીઓના દરવાજા ખટખટાવવાની તૈયારી છે.
સમસ્યા પાણીની છે સાહેબ. રેગ્યુલર બિલ ભરવા છતાં પણ આ લોકો મીટર કાપી ગયા છે. કોઈ પણ નોટિસ નથી આપી, કોઈ જાણકારી નથી આપી. મામૂલી પ્રજા છે, બધા પરપ્રાંતિયો છે મોટા ભાગે, બરાબર. બીજું, દરરોજ કમાઈને દરરોજ ખાવાવાળા છે. અત્યારે પાણીના ડેગડા લઈને બે કિલોમીટર જાઓ તો બી પાણી નહીં મળે. માણસો બહાર જઈ શકે, લેડીઝ ક્યાં જશે? નાના છોકરાઓ છે, બરાબર. ગરીબ અને મીડિયમ વર્ગના છે બધા.
જે પ્રમાણે વાત કરી કે ચાર લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે, જીબી દ્વારા શું કહેવામાં આવે છે?
જીબી દ્વારા એમ કહેવા આવે છે કે આ વસ્તુ ખોટું થયેલું છે. સૌથી પહેલા પરમ દિવસે સત્તર તારીખની વાત છે, ચૌદ તારીખે એ લોકો મીટર કાપી ગયા. ત્રણ દિવસ પછી અમે આવીને રજૂઆત કરી સાહેબ જોડે. સાગર સાહેબ છે, બરાબર, એમનું નામ સાથે જ કહું છું. હવે એ દિવસે અમને કીધું કે ફરજી મીટર લગાવેલું છે. ફરજી મીટર અમારા ઘરે નથી બનતું કે સબ્જી મંડીમાં નથી મળતું, અમે લાવીને લગાવી દઈએ, બરાબર.
જે પ્રમાણે વાત કરી કે ફરજી મીટર,
અમે માહોલને મોટું કરવા નથી માંગતા. અમે અત્યારે પણ રજૂઆત કરવા આવ્યા છે, સાહેબને વિનંતી કરવા આવ્યા છે, પણ સાહેબ જીદ પકડીને બેઠા છે, આ એમાઉન્ટ ભર્યા વગર મીટર લાગશે નહીં.
જે પ્રમાણે ફરજી મીટરની વાત કરી, હાલ તો સ્માર્ટ મીટર આવ્યા છે, કઈ રીતના ફરજીનો આક્ષેપ કર્યો?
અમે ત્રણ મહિના હવે ફરજી એમ કે છે, એ દરમિયાન બે હજાર પહેલા તો બે હજાર સોળ નું કહેતા હતા, અત્યારે પાછો ઓગણીસ પર આવ્યા છે. ઓગણીસ પર જે પ્રમુખ હતા એ ભાઈ કે છે મારા દેખત મારા સમક્ષ આ મીટર લાગેલું છે, બરાબર, એમાં ફોલ્ટ છે. અત્યારે તે દિવસે ફરજી મીટર કહેતા હતા, આજે વાત આખી પલટાઈ ગઈ. જ્યારે ખીચડી રંધાઈ ગઈ ત્યારે એ લોકોની કલમમાં જે આવ્યું તે લખી દીધેલું છે. એકસો પાંત્રીસ નો કલમ મુજબ એ લોકોએ ગુનો દાખલ કરી દીધેલી છે. અમારા પબ્લિકને કોઈને જાણ કરી નથી.
હાલમાં જો તમારે આ સોસાયટીમાં પાણી નહીં આવશે, મીટર નહીં લાગશે, શું પગલાં લેવામાં આવશે?
ઉપર લગીન જવા તૈયાર જ છે. ટોટલ પબ્લિક અમારી સાથે છે, જ્યાં જવું હોય ત્યાં જવા તૈયાર છે. અહીંયા પચીસ ટકા પબ્લિક અત્યારે આવ્યા જ નથી. અમે પ્રેમથી સમજાવવા ગયા, રજૂઆત કરી સાહેબ જોડે, પણ કોઈ નિકાલ આવે નથી. સાહેબ હાથ ડાયરેક્ટ ઊંચા કરી દીધા છે કે આ પૈસા વગર ભર્યા કોઈ નિકાલ આવશે નહીં.
અધિકારીનું નામ
સાગર સાહેબ કરીને છે હાલની જે.
હાલની જે પોઝિશન પર અગાઉ પણ કોઈ રામભાઈ કરીને હતા.
અગાઉનું સાહેબ હવે ખબર નથી અમને.
અગાઉ તો અમને કઈ જ ખબર નથી. આ ત્રણ મહિના પહેલા જે સાહેબ બદલાયા એમણે અમને જાણ કરી કે તમારું મીટર ફ્રોડ છે.
એ તે દિવસે અમને કીધું કે આગળના જે અધિકારીઓ હતા એ લોકોએ કંઈક કદાચ ઝોલઝાલ કર્યું હશે, એ લોકો તો રિટાયરમેન્ટ થઈ ગયા છે. અમારી પાસે એનું રેકોર્ડિંગ પણ છે, જે વોઇસ કોલનું રેકોર્ડિંગ હતું એ બી સાહેબને સંભળાવેલું છે, અમારી પાસે ઓલરેડી પડેલું જ છે. બરાબર. અત્યારે આનું નિકાલ કર્યા વગર પબ્લિક તો મરવાની જ છે ને.